ચંડોળા demolition કામગીરી અટકવાની વચ્ચે હવે પોલીસ કમિશનરની સ્પષ્ટતા પણ સામે આવી છે. એટલે કે ફેઝ એકની કામગીરી પૂરી થઈ હોવાની કમિશનરની સ્પષ્ટતા કરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર સાથે સંકલન સાધીને ફેઝ ટુનું કામગીરી શરૂ કરવાની પણ માહિતી આપી હતી.
ટોટલ વન નાઇન્ટી એટ બાંગ્લાદેશીઓને આપણે પકડ્યા છે ટોટલ. એને વન નાઇન્ટી ચંડોલાથી, પછી ચંડોલાથી છ લોકો ભાગી ગયા, એને સોલાથી પકડ્યા છે અને બે ઓઢવથી, એટલે વન નાઇન્ટી એટ અને માર્ચમાં બાર, એટલે chandola talav એરિયામાંથી કુલ બસો દસ બાંગ્લાદેશીઓ આપણે આ પકડ્યા છે ઝુંબેશમાં. તો એક સક્સેસફુલ ઓપરેશન આપણે કહી શકાય. અને આ ફેઝ વન હતું, આપણે જે ફેઝ વન આપણે પૂર્ણ કરી લીધું છે, તો એ બદલ હું આપણે બધા પોલીસને પણ અભિનંદન પાઠવું છું. અને કોઈ પણ એના ઇન્સિડન્સ બન્યા વગર એટલો મોટો demolition પૂર્ણ થઈ ગયું છે. આ બી.